નલિયા ખાતે લોક ભાગીદારીથી બનાવવામાં આવેલ સીપીઆઈ કચેરીનું પોલીસ વડા મહેન્દ્ર બગડિયાના હસ્તે વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું. ગ્રામ્યજનો દ્વારા તેમનું વિશેષ સન્માન કરાયું. નલિયાથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લાના પશ્ચિમ કચ્છ વિસ્તારમાં આવેલ નલિયા ખાતે circle police inspector Naliya circle કચેરી ઈસવીસન ઓગણીસો ને એકોતેરમાં બનેલા મકાનનો બાવન વર્ષ બાદ આજે આઈજીપી જે આર મોથલિયા પોલીસ મહાનિરીક્ષક બોર્ડર રેન્જ ભુજનાઓના માર્ગદર્શન હેઠળ તથા પશ્ચિમ કચ્છના પોલીસ વડા મહેન્દ્ર બગડિયાની સૂચના મુજબ સરકારી અને લોકભાગીદારીથી સીપીઆઈ ચેમ્બર, ઇન્વેસ્ટિગેશન અને interrogation room, rest room, washroom તથા કચેરીની ફરતે ફેન્સિંગ, ગાર્ડનિંગ, નવીનીકરણ સહિતની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી, જેનું આજે વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પશ્ચિમ કચ્છના પોલીસ વડા મહેન્દ્ર બગડિયાના હસ્તે આ કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
તાળીઓના ગડગડાટથી વધાવીએ. માન્ય ધારાસભ્યશ્રીનું પણ સન્માન અત્રે ટીમે કર્યું છે.
લોકાર્પણ પ્રસંગે circle police inspector Naliya circle કચેરી રિનોવેશન બાદ હવે નલિયા સર્કલમાં આવતા જખૌ, નલિયા, કોઠારા તથા વાયોર એમ ચાર પોલીસ સ્ટેશનના સાયબર એટેકને લગતા ગુનાઓ, પોક્સો જેવા ગુનાઓ તથા વિશેષ કાયદા અંતર્ગત બનતા ગુનાઓની તપાસ અને અરજદારોના પ્રશ્નોનો નિકાલ આવશે. સાથોસાથ સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ સિસ્ટમ અને પેટ્રોલિંગને વાહન ચેકિંગની ગુનાખોરી પર ટ્રાફિક ઉપર અંકુશ આવશે. કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક નખત્રાણા વિભાગના B B Bhagora, D R Chaudhary police inspector Naliya circle police inspector R C Gohil, P S I reader V M Damor, P S I Jakhau marine સહિતના અધિકારીઓ, સરપંચશ્રી અને ગામના આગેવાનો વગેરે મહાનુભાવો ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરીનું વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
માં પોલીસ આઉટપોસ્ટ, જે પોલીસ આઉટપોસ્ટ કમ તરીકે ટુરિસ્ટ આઉટપોસ્ટ છે, જ્યાં સહેલાનીઓ આવતા હોઈએ છે, બાળકો આવતા હોઈએ છે. એના પછી બાંદ્રા ચેકપોસ્ટ, એના પછી જખૌ અને વાયોર અને અત્યારે અમે લોકો નલિયા આવ્યા છે. આ દરેક જગ્યા અલગ અલગ વિસ્તારમાં છે અને આ વિસ્તાર માટે, અબડાસા વિધાનસભા વિસ્તાર માટે, કેમ કે આપ બધા જાણો છો કે આ જે કોન્સ્ટિટ્યુન્સી છે ખૂબ જ અગત્યની છે અને દેશના બોર્ડરના ખૂબ જ ઉપર છે. એ પ્રમાણે અલગ અલગ વિસ્તારમાં સુરક્ષા બાબતમાં ધ્યાન રાખીને પોલીસની હાજરીને સુનિશ્ચિત કરીએ. ખાલી ના કેવલ પોલીસની પ્રેઝન્સ રહે ત્યાં, સાથે સાથે ત્યાં સીસીટીવી કેમેરાનું ગોઠવણ થયું, કોટેશ્વરમાં થયું, વાંદ્રામાં થયું, જખૌમાં બે ત્રણ દિવસમાં થવાનું છે. બાકી જે વાયોર છે ત્યાં બી થયું અને ભવિષ્યમાં અહીંયા બી થશે. મગર કહેવાનું એ કે આપણને એ લાગતી કદાચ એ બિલ્ડિંગ તરીકે જોઈએ તો એ નાની વસ્તુ આપણને લાગતી હોય, મગર એ જે સ્થળ પર છે, એની જે લોકેશન છે, એની જે ઇમ્પોર્ટન્સ છે, મહત્વ છે, એ રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિથી અને કાયદા વ્યવસ્થાની દ્રષ્ટિથી આ વિસ્તારમાં ખૂબ જ અગત્ય.
ખાસ આપણે પશ્ચિમ વિભાગ અને અબડાસા વિસ્તાર અને લખપત તાલુકામાં ખૂબ જ આપણે રજૂઆતો હતી કે જ્યાં જ્યાં ત્રણ રસ્તા છે, એવા અંદર રસ્તા છે, એનામાં ખાસ સીસી કેમેરાની આપણે જરૂર માંગણી હતી સંકલનમાં સરકારમાં. તો મારી બધી જગ્યાએ તો આપણા એસપી સાહેબ જિલ્લાના મહેન્દ્ર બગડીયા સાહેબે એ બધી નિરીક્ષણ કર્યું, ખરેખર એમને લાગ્યું જરૂર છે. તો પહેલું આજે આપણે કોટેશ્વર જ્યાં ચોકી, જ્યાં જાત્રાળુ આવે છે એમને કોઈ તકલીફ ન થાય અને બાજુમાં માછીમારો, આપણે ઘૂસણખોરી કોઈ પણ ન થાય, એના માટે આપણે પોલીસ સ્ટેશન બનાવ્યું અને એના સીસી કેમેરા. એવી જ રીતે આપણે બરંદા એકદમ ચોકડી છે, આપ જાણો છો, આમ માતાનો રસ્તો છે, આમ નાનસર છે, આમ નલિયા છે, અહીંયા પણ સીસી કેમેરા રાખવામાં આવ્યા. એવી જ રીતે આપણે વાડીઓ અહીંયા પણ આપણે સીસી કેમેરા રાખવામાં આવ્યા અને નાનું પોલીસ સ્ટેશન ચોકી બનાવી. અને એક આપણે જખૌ ખાસ બંદર ઉપર જે આપણે અવારનવાર જે આ હેરોઇન બધા પકડાતા હોય તો અહીંયા પણ ખાસ જરૂર છે. પછી આ છેલ્લે અત્યારે નખત્રાણે આપણે અહીંયા નલિયા જે આપણા ડીવાયએસપીની ઓફિસ છે એ પણ રેડિયેશન નવેસર કરી અને એમાં આપણે એસપી સાહેબ હાજર રહ્યા અને આપણા તાલુકાના ત્રણ તાલુકાના ડીવાયએસપી શ્રી ગોગરા સાહેબ અને પીઆઈસી પીએસઆઈ શ્રી મેઘાભાઈ ગોયલ સાહેબ અને તમામ વેપારી વર્ગ, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ શ્રી, જેડીએફસી બધા હાજર રહી અને આજે આ આનું ઉદઘાટન કર્યું. અને એના સિવાય જ્યાં ખૂટતા હશે, સીસી કેમેરા જરૂર હશે અને પોલીસ દર્શાવશે તો અમે સરકારી ગ્રાન્ટમાંથી પણ અપાવી, જેનાથી સારી સુવિધા મળે અને કોઈ ચોર કે આ તે બચી ન શકે એના માટે અગત્યના સીસી કેમેરા જરૂર છે.